બાબરા પોલીસ સ્ટેશન વિસ્તારના ફ્યુઝર ગામમાં દેવગરભાઈ શિવગરભાઈ ગોસ્વામીના દીકરા જયેન્દ્રભાઈનું ફૂલેકું નીકળેલું એમના દીકરા લગ્નના ફૂલેકામાં સાથે હરદીપભાઈ વાળા અને એમના સગાઓ ઘોડીને કે ફૂલેકામાં હાજર હોય એ દરમિયાન રઘુભાઈ ગુકુભાઈ બરપાડીના દીકરા સાગરભાઈ પોતાનો ટ્રેક્ટર લઈને પોતાના ઘર ઘર જતા હોય અને હરદીપવાળાની ઘોડીને અડી જતા પાથાકોટ થયેલી અને હરદીપવાળા દ્વારા સાગરને ગાળો બોલે અને ઝાપડ માર્યો આ બાબતે ત્યારબાદ સાગરી પોતાના કુટુંબીજનને વાત કરતા તેમના દ્વારા લોકો ભેગા થઈને હરદીપના ઘર તરફ એમને સમજાવવા અને હક્કો આપવા માટે જવાબ કહેતા અને ત્યાં આગળ સામેથી માણસુરવાળા દ્વારા એ લોકોના ટોળા પર ગાડી ચલાવી લેતા બે લોકોને ઈજા થઈ અને એ દરમિયાન એક મહેન્દ્રવાળા કે જે લેવડીયા ગામના હતા તે પોતે ત્યાંથી પસાર થતા હતા અને તેમના બાઇક પર ગાડી પથરાતા તેમને ગંભીરતા થયેલી જેમને સારવાર હેઠળ મોત થયું